અબજ 52 કરોડ રૂપિયા. અને આ કેમેરાની આંખ સાથે જાહેરમાં કહું છું, ચેલેન્જ કરે ભલું થજો સુપ્રીમ કોર્ટનું કે એને ઓલા છુપા ઇલેક્ટોરલ બોન્ડ આવતા હતા ને એ જાહેર કરાવ્યા એટલે ખબર પડે. 82 અબજ 52 કરોડ અને સામે બેંકના એકાઉન્ટ બંધ. પણ મારે કહેવું છે કે પૈસાની તાકાત સામે પ્રજાના પ્રેમની તાકાતનો વિજય થશે. સુખરામભાઈ પાસે રૂપિયા નહીં હોય ને તો મારો કાર્યકર ખાલી ખિસ્સે હશે તો પણ દિલથી કામ કરશે, એ જીતશે. ભાજપનો દારૂ કે ચવાણું નહીં ચાલે, કમળ જાશે કીચડમાં, પંજાની થશે વિજયની જય જયકાર. અહંકાર કેવો છે તમને ખ્યાલ છે? આપણા દેશમાં જે કોઈ શાસકો રહ્યા, રાજા મહારાજા રહ્યા, એમાં રાજપૂતો જ રહ્યા એવું નહીં, બહુમતી હતા, રાજપૂતો પણ હતા. એમાં ઓબીસીમાં આવતા સમાજના ઘણા બધા ભાઈઓ, કારડિયા સમાજના ભાઈઓ હતા, નાડોદા સમાજના ભાઈઓ હતા, બ્રાહ્મણોના રાજા રજવાડા હતા, અરે ભીલ રાજાઓ હતા, આદિવાસી રાજાઓ હતા ને, મોટા મોટા રાજા મહારાજાઓ થયા. અરે ક્યાંક ક્યાંક કોણ રાજા નાગપુર મેં તો બ્રાહ્મણો પણ રાજા મહારાજા હતા. અરે પાટીદારોને પણ પટ્ટા આપવામાં આવતા હતા ને એ ત્યાંના રાજા હતા, એટલે પાટીદાર કહેવાયા, એ પણ રાજા મહારાજા હતા. અને કોઈ પણ રાજા મહારાજા હોય એમણે માતૃભૂમિ માટે લડાઈઓ કરી, ગાયો માટે લડાઈઓ કરી, મા દીકરીઓના રક્ષણ માટે કરી, એના ગામે ગામ પાળિયા છે. આપણે એના આજે પણ પૂજન કરીએ છીએ. ભાજપનો એક ઉમેદવાર એમ કહે કે આ રાજા મહારાજાઓ એની બહેનો દીકરીઓ અંગ્રેજોને આપી હતી, બન્યું છે આવું ક્યાં? એક પણ વ્યક્તિ આ નથી કર્યું. અને આટલો અહંકાર કર્યા પછી માફી માંગવાની વાત આવી તો કે હું ક્યારેય માફી માંગતો નથી, મારા પક્ષને નુકસાન થતું હોય તો માફ કરો, એટલે માફી માંગો. અરે આ કઈ માફી કહેવાય? અને ત્યાં જઈને દલિત સમાજનું અપમાન કર્યું કે હું ઓલા દલિતોના કાર્યક્રમમાં ગયો તો એ તો નકામો હતો ને કોઈ કામનો નહોતો ને એમ કરીને દલિત શું દલિત સમાજ નકામો નહીં, આ કહેવાનો અધિકાર છે? બનાસકાંઠામાં ચૂંટણી હતી, માલધારીઓનું જોઈને આ માણસે અપમાન કર્યું. ભગવાન શ્રી કૃષ્ણએ પણ શિશુપાલના ગુના માફ કર્યા, પણ એક હદથી વધારે ગયા તો ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલનો વધ કરવો પડ્યો. તો આજ સ્થિતિ Rupala ની છે. આ પહેલો ગુનો નથી, આ ભૂલ નથી. અને પછી માંગ શું હતી? આ દેશની બહેનો દીકરીઓનું અપમાન હતું, એટલે બધા જ સમાજે કહ્યું કે ભાઈ આની એકની ટિકિટ તમે કાપો, આની બદલે બીજાને આપો.
ભાજપનો અહંકાર હતો, પાઘડી પાડી દઈએ, તમારી આબરૂ પાડી દઈએ, પણ ટિકિટ નહીં બદલીએ. અને હવે જ્યાં જાય છે ત્યાં માત્ર એક સમાજ નહીં, બધા જ એનો વિરોધ કરે છે અને એટલે તકલીફ પડે. આ જાગૃતિ છે વર્ગની. અહંકાર સામે લોકોના આત્મસન્માનની લડાઈ છે. અહંકાર અને આત્મસન્માનની લડાઈ જ્યારે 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 ઇતિહાસમાં થઈ છે ત્યારે અહંકાર હાર્યો છે અને આત્મસન્માનનો વિજય થયો છે. આ વિજય થશે. સુખરામભાઈ એક નીવડેલો સમાજ સેવક છે. એની સાથે વિધાનસભામાં વર્ષો સુધી હું રહ્યો છું. આપ સૌનું કામ કરે એવો માણસ, મિલે તો જિંદાબાદ, ના મિલે તો બી જિંદાબાદ કરનારો માણસ. એના માટે જરૂર પડે તો મેં કીધું ને, થોડીક નાણાં ભીડ છે હો, એટલે બહુ અપેક્ષા અપેક્ષા રાખવી નહીં. હું આભાર માનીશ આપણા ગુજરાતના જાગૃત મતદાતાઓનો. જ્યાં જ્યાં ગેનીબેન બનાસકાંઠામાં ચૂંટણી લડે છે, સામાન્ય રીતે શું હોય, ઉમેદવાર પાસે કંઈક લેવા લોકોની લાઈન લાગે. લોકોની લાઈન લાગે છે કે ગેનીબેનને અમારે પૈસા આપવા છે, મત તો આપવા છે, વોટ તો દેંગે પર નોટ ભી દેંગે, વોટ પણ આપીશું ને નોટ પણ આપીશું. આપણે સુખરામનું આ કરવું છે. હું તો કહું છું કે સેતુ બનતો હતો ને ત્યારે જાંબુવન જેવા હતા, એ મોટા પહાડ લાવીને નાખતા હતા, પણ ઓલું પક્ષી છે ને એ ચાંચમાં પાંદડું લઈને નાખતું અને ખિસકોલી ધૂળમાં આળોટી પાછી સેતુ ઉપર જઈને આડી પડે. કોકે પૂછ્યું, તું આ શું કરસ? મારી પાસે બીજું કાંઈ નથી, આ રૂવાણી છે, ધૂળમાં આળોટું, થોડીક ધૂળ ચોટે, પાછી જઈને આડી પડું તો સેતુમાં થોડીક ધૂળ પડે તો મારું પણ યોગદાન ગણાય. આવું ખિસકોલી કરતી હતી એટલે સેતુ બને. એમ આ કોઈ ઇન્દ્રનીલભાઈ જેવા જાંબુવન જેવા હોય ભલે પહાડ આપે, હું તો કહું છું એક રૂપિયો સુખરામને આપી શકો ને, એક રૂપિયો આપજો અને કહેજો કે સુખરામભાઈ, ભલે બેંકેમાં તમારા ખાતા ભાજપે બંધ કર્યા હોય, અમે વોટ પણ આપીશું ને નોટ પણ આપીશું, તમને જીતાડીને જઈશું. આ વાત આ હોલ પૂરતી ન રાખતા હો, આ વાત એક એક મતદાતા સુધી લઈને જજો, એક એક મતદાતા સુધી લઈને જજો અને આત્મસન્માન એનો વિજય થાય એના માટે કામ કરજો. આપ સૌ બહોળી સંખ્યામાં પધાર્યા, હોલ નાનો પડે એવી સ્થિતિ થઈ. આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. ઉપરવાળાને પ્રાર્થના કરું છું.